પોરબંદરના મોઢવાડા ગામે 2.5 વર્ષ પૂર્વે અડવાણા ગામના એક દેવી પૂજક યુવાનની હત્યા થઈ હતી, જે કેસ કોર્ટમાં ચાલી જતા કોર્ટે આરોપીને 10 વર્ષની સખત કેદની સજા અને 25,000નો દંડ ફટકાર્યો છે. મૂળ જામખંભાળિયાના ભારા બે રાજા વતની તથા પોરબંદરના અડવાણા ગામે સરકારી હોસ્પિટલ સામેલા આવેલા દેવી પૂજક વાસમાં રહેતા અરવિંદભાઈ મેઘાભાઈ વાઘેલા નામના 25 વર્ષના યુવાને અડવાણા ગામે 20 વીઘા જમીન ભાગે વાવવા રાખી હતી. જેથી ગત તારીખ 3 ઓક્ટોબર 2021ના રોજ સવારે 7:30 વાગ્યે તે બાઇક લઈને અડવાણાથી મોઢવાડા માસીના ઘરે જવાનું કહી નીકળ્યો હતો. ત્યારબાદ તેની લાશ બીજા દિવસે 4 ઓક્ટોબરના રોજ સવારે મોઢવાડા ગામેથી મળી આવી હતી. જે મામલે અરવિંદના નાના ભાઈ ગોવિંદે ફરિયાદ નોંધાવી હતી, જેમાં જણાવ્યું હતું કે અરવિંદે તારીખ 3 ઓક્ટોબર 2021ના રાતના ભીનીબેન કલો વાઘેલાની છેડતી કરતા લખુ ઉર્ફે કલો જોઈ ગયો હતો. આથી તે કુહાડી લઈને અરવિંદને મારવા દોડ્યો હતો. ભીની પણ તેની સાથે હતી. અરવિંદ દોડી અને મોઢવાડા ગામે મહેર સમાજ રોડ પર આવેલા રાજસી પરબતભાઈ મોઢવાડિયાના ઘર નજીક પહોંચ્યો ત્યારે ભીનીબેને તેને પકડી રાખ્યો હતો અને લખુએ લોખંડની કુહાડી અરવિંદના માથાના ભાગે ઘા મારી ગંભીર ઈજા કરી મોત નિપજાવ્યું હતું. જે અંગે બગવદર પોલીસ મથકમાં ગુનો નોંધાયો છે. આ કેસ કોર્ટમાં ચાલી જતા પ્રોસિક્યુશન તરફે પબ્લિક પ્રોસિક્યુટર સુધીરસિંહ જેઠવા દ્વારા 36 દસ્તાવેજી પુરાવો તથા 21 શહેદો તપાસવામાં આવ્યા હતા તથા સરકાર તરફે ધારદાર દલીલો કરવામાં આવી હતી. જે અનુસંધાને એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ PS શર્માની કોર્ટ દ્વારા આરોપી લખુ ઉર્ફે કલોને તકસીરવાર ઠરાવી 10 વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા 25,000નો દંડ ફટકાર્યો છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.